સુરતમાં ગુમ થયેલી બાળકીનું 16 કલાક બાદ પરિવાર સાથે સુરત પોલીસે મિલન કરાવી આપ્યું હતું. સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાંથી બાળકી રસ્તા ઉપર આવી ગઈ હતી અને તેની પાછળ શ્વાન દોડતા નજીકમાં જ એક ધીમી પડેલી રિક્ષામાં બેસી ગઈ હતી. તો રિક્ષામાં સવાર લોકો આ બાળકીને લઈ અને પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. પોલીસની સી ટીમ દ્વારા બાળકીની સંભાળ રાખવામાં આવી હતી અને સાથે જ તેના માતા પિતાને શોધવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આખી રાત સહિત 16 કલાકની જહેમત બાદ બાળકીના પિતા સુધી પહોંચ્યા હતા. તો પિતા સુધી પહોંચ્યા બાદ જાણ થઈ હતી કે આ બાળકીનો જન્મદિવસ છે, જેથી સી ટીમ અને કાપોદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ એમ બી ઓસુરા દ્વારા પોલીસ સ્ટેશનમાં જ બાળકીનો જન્મદિવસ ઉજવવામાં આવ્યો હતો અને ત્યારબાદ બાળકીને પિતાને સોંપવામાં આવી હતી. તો મળતી માહિતી પ્રમાણે કાપોદ્રા વિસ્તારમાં આવેલી શ્રીજીનગર સોસાયટીમાં અરવિંદભાઈ પરિવાર સાથે રહે છે. તેની 7 વર્ષની દીકરી ગતરોજ રાત્રે 11 વાગ્યા બાદ ગુમ થઈ ગઈ હતી. પરિવાર શોધખોળ કરી રહ્યો હતો, જો કે બાળકીનો કોઈ પત્તો લાગ્યો ન હતો. તો દરમિયાન બાળકી ગુમ થયાના 16 કલાક બાદ કાપોદ્રા પોલીસ અરવિંદભાઈ સુધી પહોંચી હતી અને તેની બાળકી મળી ગઈ હોવા અંગેની જાણકારી આપી હતી. દીકરી મળી જતા પરિવારે પણ રાહતનો શ્વાસ લીધો હતો. 7 વર્ષની બાળકી રાત્રે 11:30થી 12 વાગ્યાની આસપાસ ઘરેથી નીકળી અને સોસાયટી બહાર રોડ ઉપર આવી ગઈ હતી. દરમિયાન તેની પાછળ શ્વાન દોડ્યા હતા, જેથી ત્યાં નજીકમાં જ બમ્પ હોવાથી તે ધીમી પડેલી ઓટો રિક્ષામાં બેસી ગઈ હતી. તો રાત્રિના સમયે રિક્ષા કરી અને કેટર્સના કામદારો પોતાના ઘરે જઈ રહ્યા હતા અને દરમિયાન આ બાળકી મળતા તેમણે બાળકીની પૂછપરછ કરી હતી. જો કે બાળક કંઈ બોલી ન હતી, જેથી આ રિક્ષામાં જ બાળકીને કાપોદ્રા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી હતી. રાત્રિનો સમય હોવાથી બાળકીને કાપોદ્રા પોલીસ સ્ટેશનની સી ટીમ સાથે રાખવામાં આવી હતી. સી ટીમની બે મહિલા કર્મીઓ બાળકીની સાર સંભાળમાં રહી હતી. તો રાત્રિના સમયે બાળકી મળી હોવાથી રાતથી જ પોલીસ દ્વારા બાળકીના માતા પિતાને શોધવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. સી ટીમ સહિત કાપોદ્રા પોલીસના 20 જેટલા પોલીસ કર્મીઓ બાળકીના માતા પિતાને શોધવાની કામગીરી કરી રહ્યા હતા. તો 16 કલાકની જહેમત બાદ પોલીસ કર્મીઓ આ બાળકીના માતા પિતા સુધી પહોંચ્યા હતા. પોલીસ સ્ટેશનમાં બાળકીના જન્મદિવસની ઉજવણી પણ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા પિતા પાસે આધાર કાર્ડ માંગવામાં આવતા આ બાળકીનો આજે જન્મદિવસ હોવાની પોલીસને જાણ થઈ હતી. તો સી ટીમ સાથે રહેલી અને પોલીસ સ્ટેશનમાં રહેલી આ બાળકી સાથે એક નાતો બંધાઈ ગયો હતો, તેમ પોલીસ દ્વારા આ બાળકીનો જન્મદિવસ પોલીસ સ્ટેશનમાં જ ઉજવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. જેથી એક કેક મંગાવવામાં આવી હતી, તેના ઉપર આ બાળકીનું નામ લખાવ્યું હતું અને કેક કટ કરી અને બાળકીને તેના પિતાને સોંપવામાં આવી હતી. પિતા દ્વારા પણ બાળકીને શોધી આપનાર પોલીસનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
ગઈકાલે રાત્રિના આશરે 2 વાગ્યાની આસપાસ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ શ્રીજી સોસાયટીની આજુબાજુ એક 7 વર્ષની નાની દીકરી એક રાહદારી વ્યક્તિને મળી આવેલ અને એ રાહદારી વ્યક્તિ પોલીસ સ્ટેશને એ દીકરીને મૂકી ગયેલ. દીકરી પૂરતું બોલી શકતી ન હતી, પોતાનું નામ જણાવી શકતી હતી પણ પોતાનું એડ્રેસ જણાવી શકતી ન હતી. જેથી રાત્રે જ અમને જાણ થતાં સી ટીમ દ્વારા સતત શોધખોળ એના વાલી વારસની ચાલુ કરેલી. આજુબાજુના પોલીસ સ્ટેશનોમાં પણ જાણ કરેલી, કંટ્રોલ રૂમમાં પણ જાણ કરેલી, પરંતુ સવાર સુધી એમના કોઈ વાલી વારસ મળી આવેલ નહીં, જેથી દીકરીને સી ટીમ પાસે સાચવીને રાખેલ અને આજ પણ આખો દિવસ સુધી સતત સી ટીમ 16 કલાક સુધી મહેનત કરી અને એના પિતાશ્રીને શોધી કાઢેલ. પિતાશ્રીને શોધી કાઢેલ ત્યારે માલુમ પડેલું કે દીકરીનો આજે જન્મદિવસ છે. તો પોલીસ દ્વારા, કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા એવું નક્કી કરવામાં આવેલું કે આ દીકરી રાત્રિની હેરાન થાય છે, તો એના મોઢા ઉપર મુસ્કાન આવે એના માટે બર્થડે એનો જન્મદિવસ પોલીસ સ્ટેશને જ ઉજવવામાં આવે અને એ રીતે એ દીકરીનો આજે જન્મદિવસ કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ઉજવવામાં આવેલ છે.